સુરતમાં ઓડિયા માધ્યમની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા સુરતના મેયરને શ્રી નવદુર્ગા યુવક મંડળ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. શ્રી નવદુર્ગા યુવક મંડળ દ્વારા સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે surat મનપા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઓડિયા માધ્યમની 7 શાળાઓ surat શહેરના કોસાડ આવાસ, કતારગામ, વરાછા, અંબાનગર, પાંડેસરા અને ભેસ્તાનમાં ચાલે છે, જેમાં ઓડિયા ભાષી બાળકો ધોરણ 1થી 8 સુધી આશરે 7500 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો ધોરણ 8 સુધી ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ કાપોદ્રા, કોસાડ આવાસ, અલકાપુરી વિસ્તારના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓને surat સંચાલન દ્વારા બાળકોના અધ્યયનમાં કોઈ પણ અડચણ ઊભું થતું નથી. પરંતુ જ્યારે ફક્ત 400 જેટલા વિદ્યાર્થીઓ ધોરણ 8માં ઉત્તીર્ણ થઈ 9મા ધોરણમાં પોતાના માતૃભાષામાં ભણવા જાય છે, ત્યારે ઓડિયા ભાષાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ન હોવાથી બાળકો અને વાલીઓને ઘણી તકલીફ થાય છે. કોઈ વાલી આર્થિક સદ્ધર હોય તો નાના બાળકોને ખાનગી શાળામાં તે ભણવા મોકલે છે. કોઈ વાલી ના છૂટકે વતન ઓડિશામાં બાળકોને મજબૂરન મોકલી આગળની અભ્યાસ વર્ગે વિચારે છે. કોઈ કોઈને વાલીને આગળ અભ્યાસનો વિકલ્પ ન પડતા તે મજબૂરીથી બાળકને ઉપલા ધોરણમાં દાખલ કરી શકતા નથી અને બાળક ભણતર અધૂરું મૂકીને મજૂરી કામ કરવા પણ મજબૂર થાય છે.
नमस्कार, मेरे नाम ईश्वर भाई बेहरा है। हमने उड़िया माध्यम के लिए आवेदन करने आया है मेयर साहब श्री को। हमारा उड़ीसा का 8 धोरण सुधी है, उससे ज़्यादा नहीं है। बच्चे लोग को पढ़ने में बहुत दिक्कत है। हमारा बरसों 10 स्कूल जो उड़िया स्कूल 10 स्कूल है, उसमें से 8 धोरण तक ही है, उसमें 9, 10 कमी है। इसके लिए बच्चे लोग को काम करने में बहुत, पढ़ने के लिए बहुत तकलीफ है। कोई काम पर जाता है, कोई गांव जाता है, कोई किसी के पास पैसा हो तो प्राइवेट स्कूल में जाता है। वहीं तो मजदूरी करके हम लोग पेट पालते हैं और इतना पैसा 40,000 रुपया हम पर हमारे पास नहीं है जो बच्चे को प्राइवेट स्कूल में भेज सके। इसके लिए हमने ये बाली मंडल को लेके आया है, उनको मेयर साहब को रजूआत करने के लिए।
અજીત કુમાર સાહુ. અમે આજે અહીંયા surat મહાનગરપાલિકામાં મેયર સાહેબશ્રીને મળવા માટે આવ્યા છે, જે પરિપત્ર આપવા માટે કે આપણા શાળા જે ઓડિયા માધ્યમ 1થી 8 લગી અહીંયા ચાલે છે, 9મું 10મું માટે ડિમાન્ડ કરવા માટે આવેદનપત્ર આપવા માટે અહીંયા અમે આટલા વાલી મંડળ તરફથી આવ્યા છે. જે અમરોલી વિસ્તાર અને કતારગામ અને અલકાપુરીમાં વરાછા આ એટલા વિસ્તારમાં અહીંયા 9મું 10મું ભણવા માટે નથી વ્યવસ્થા, એના માટે અમે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે.
શું તકલીફો પડી રહી છે?
તકલીફો 1થી 8 લગી સુધી ભણે છે છોકરાઓ, છોકરીઓ જે ભણે છે, 8મું પછી અમે ભણવા માટે અહીંયા સુવિધા નથી અને જેથી છોકરાઓ બાળ મજૂરી કરવા માટે જાય છે અને છોકરીઓ ભણતર છોડીને ઘરે રહે છે.
સુરતના રહેવાસી ઓડિયાભાષી વરાછા, કતારગામ અને અમરોલી વિસ્તારના નાગરિકો દ્વારા ઓડિયા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા શરૂ કરવા રજૂઆત કરાઈ છે. G 24 news.